પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
હવે ભાઈઓ, જે શ્રીફળ છે ને એ તમારા કપાળમાં જે ચાંદલો કર્યો છે ત્યાં શ્રીફળમાં લોટો અડાડો.
ધીમે.
અને મું બોલાવીને બોલજો, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ હવે કળશ બહેનો લઈ લો અને બહેનો તે કપાળમાં લોટા ગોબો ના પડે ધીમે નડાડો અને પછી બેસી જાઓ નીચે લઈ.
દેવો ભવ.
અને ભાઈઓ પણ વ્યવસ્થિત બેસી જાઓ નીચે, બહેનો પણ વ્યવસ્થિત બેસી જશે જગ્યા ઉપર. શ્રીફળ મોટું હોય, લોટા ઉપર ના લઈ રહેવું હોય તો નીચે ઉતારીને મૂકી દેજો અને રહેવું હોય તો ભલે દેવું. ચાલો, હવે આવેલા બ્રાહ્મણો પાસે આપણે આશીર્વાદ ગ્રહણ કરવાના, કારણ કે બ્રાહ્મણો ભૂદેવો આપણા ઘરે આવે તો આપણને શું આપે બ્રાહ્મણો? તો ભૂદેવો બ્રાહ્મણો આપણા ઘરે આવે તો આપણને શું આપે? તો કે આપણને આશીર્વાદ આપે. અને આશીર્વાદ કોઈ બજારમાં, મોલમાં ક્યાંય વેચાતા આશીર્વાદ મળતા નથી. એ અહીંયા તમે આજે પાટલે પૂજામાં બેઠા છો તો તમને આશીર્વાદ આપે, ભૂદેવ બ્રાહ્મણ આપે, એ આશીર્વાદ આપણે ગ્રહણ કરવાના છે. તો દરેક યજમાનો બે હાથ જોડી પગે લાગો. આવેલા બ્રાહ્મણો પાસે આપણે આશીર્વાદ ગ્રહણ કરીશું. ઓમ બ્રહ્મ્યમ પુણ્યમ હર્યસ્ત સુસ્તુત્પાદનકારકમ.
પુણ્યહં ભવન્તુ નઃ.
બધા યજમાનો એ બોલવાનું છે, બોલો ભૂ બ્રાહ્મણ.
ભૂ બ્રાહ્મણ.
પછી સાંભળજો. મહ્યમ કુટુંબેન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણ મયાદ્ય કર્મણેન પુણ્યાહં બ્રવંતો બ્રવંતો
અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યામ અસ્તુ પુણ્યામ.
અસ્ય કર્મણેન કલ્યાણં બ્રવંતો બ્રવંતો.
અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ.
કર્મણેન કર્મવૃદ્ધિં બ્રવંતો બ્રવંતો.
અમૃતામ કૃતામ કૃતામ.
કર્મણેન સ્વસ્તિં બ્રવંતો બ્રવંતો.
આયુર્વૃદ્ધિ આયુર્વૃદ્ધિ આયુર્વૃદ્ધિ.
અસ્ય કર્મણેન શ્રીઃ બ્રવંતો બ્રવંતો.
અસ્તુ શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી.
અહીંયા બ્રાહ્મણોએ તમને પાંચ જાતના આશીર્વાદ આપ્યા કે તમારું પુણ્ય વધે, જીવનમાં તમારું કલ્યાણ થાય, ત્યારબાદ તમારી જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય, તમે જીવનમાં હંમેશા આગળ આવો, બે ડગલા આગળ વધો એવા આશીર્વાદ બ્રાહ્મણો આપે છે. ત્યારબાદ તમને બ્રાહ્મણે આજે આશીર્વાદ આપ્યા કે તમારા ઘર પરિવારને ભગવાન હંમેશા હાજા હરવા રાખે. ત્યારબાદ આશીર્વાદ આપ્યા કે તમારા ઘરમાં શુભ લક્ષ્મીની, સારી લક્ષ્મીની તમને પ્રાપ્તિ થાય. બ્રાહ્મણોએ તમને આશીર્વાદ આપ્યા. તો બ્રાહ્મણો આપણને જે આશીર્વાદ આપે એ બધા સાચા પડે ખરા કે ના સાચા પડે? તમારું શું કહેવું છે? હે યજમાનો, જવાબ આપો તો. બ્રાહ્મણો આપણને જે આશીર્વાદ આપે એ સાચા પડે ખરા?
ડોક્ટર આપણને ગોળી આપે, દવા લખી આપે, તો દવા કોને ગળવાની હોય? દર્દીને. એમ અમે પણ તમને અહીંયા આશીર્વાદ આપીએ છીએ તો તમને ચરી પાડવાનું કહીએ છીએ કે વ્રત જપ નિયમ તપ, આપણે વ્રત કરવા પડે. આપણી શિવરાત્રી આવે, જન્માષ્ટમી આવે, રામનવમી આવે, નવરાત્રી આવે, શ્રાવણ મહિનો આવે, બે અગિયારસો આવે, આવા વ્રત રહેવા પડે. વ્રત જપ, પછી રોજ આપણે નાહી ધોઈને ભગવાન આગળ દીવા અગરબત્તી કરવા બેસવું પડે. નાહી ધોઈને તરત બાઇકની ચાવી લઈને ફરવા જતા રહેવાય નહીં. નહીં ધોઈને માતાજીનો અગરબત્તી પૂજાપાઠ કરવું પડે. પછી કીધું છે વ્રત જપ નિયમ, આપણો માતાજીના ગામમાં માતાજીનો આપણો મઢ હોય, મંદિર હોય, મહાદેવ ગામમાં હોય તો મંદિરે દેવ દર્શન માટે આપણે જવું પડે રોજ. નજીકમાં મહાદેવ મંદિર હોય તો માતાજીના ભગવાનના દર્શનાર્થે જવું પડે. માતાજીનો આપણો મઢ હોય તો ત્યાં પણ પગે લાગવા દરરોજ જવું પડે. પછી આપણે નિયમ જીવનમાં કોઈ સારા નિયમો લેવા પડે કે જે નિયમથી આપણું સારું થાય. સારા નિયમો લેવાના, આ બધા નીતિ નિયમો સારા લેવા પડે. આવા બધા નીતિ નિયમો પાળો તો જ બ્રાહ્મણે આપેલા આશીર્વાદ સાચા પડે. પછી આપણે કહીએ બ્રાહ્મણે પૂજા કરાય પણ કશો ફેર પડ્યો નહીં, તો ફેર એમ પડતો નથી. આપણું જીવન નીતિ નિયમો વાળું હોય તો જ આપણું જીવનમાં કલ્યાણ થાય, આપણા પુણ્યની પ્રાપ્તિ થાય. કીધું છે કે જેવું વાવો ને એવું લણો. આપણે ખેતરમાં ધરું રોપ્યું હોય તો એમાં ડાંગર જ ઉગે, ઘઉં ઉગે નહીં. એટલે આપણે કેરીઓ ખાવી હોય ને તો આપણે બાવળિયા રોપવા પડે. શું રોપવું પડે? કેરીઓ ખાવી હોય તો શું રોપવું પડે? આંબા રોપવા પડે. પછી આપણે જાણતા બાવળિયા રોપ્યા હોય પછી કેરીઓ ખાવાની અપેક્ષા રાખીએ તો એ ફલીભૂત થતી નથી. એટલે કંઈક આપણે જીવનમાં સારા સત્કર્મો કરવા પડે તો ભગવાન માતાજી આપણી રક્ષા કરે. બરાબર? આપણું માતાજી આપણું માને. તો આવું આપણે બ્રાહ્મણોએ આપણે આશીર્વાદ આપ્યા. તો દરેક યજમાનોએ હવે તમારી જગ્યા બદલવાની છે. ભાઈઓ બહેનોની જગ્યાએ બેસી જાઓ, બહેનો ભાઈઓની જગ્યાએ 2 મિનિટ માટે એકાબીજાની જગ્યા ચેન્જ કરી નાખો.
ઉપર જા પેલી બાજુ જતા રહે, દીપક કેવું
તમે બધા ખેસ નાખીને આવ્યા છો, મોર ચુંદડી નાખીને આવ્યા છો, પણ આપણે અત્યારે છેડાછેડી બંધાવતા નહીં. સાંજે હમણાં માતાજીની મહાપૂજા કરીએ ને ત્યારે છેડાછેડી બંધાવશો. અત્યારે ઘડી ભલે છૂટા રહ્યા. ચલો બે હાથ જોડી પગે લાગો. બ્રાહ્મણો તમારી પર પાણી છાંટી તમને આશીર્વાદ આપે છે. ઓમ બ્રહ્મ્યં પુણ્યમાર્યસ્ત સુષ્ટુત્પાદકારકમ વેદ વિપ્રો ભવની ચ તત્પુણ્યહં.
ભવન્તુ
ઓમ ભૂમ બ્રહ્મ.
ઓમ ભગવંદેવ રાજા બુધં શુભ પ્રસન્ન ભગવંત સ્વાગતમ એતે કેશુ દુર્ભાગનં મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
બસ, અત્યારે એમને એમ પોતાને પોતાની જગ્યા પર પાછા યજમાનો બેસી જાઓ. અત્યારે એમને એમ ફરી જાઓ.
કોઈની જગ્યા બહુ લેવાની હોય, બે જાઓ પાછા.